ગુજરાતીમાં એક કહેવત છે કે જે ખાડો ખોદે તે પડે. હવે વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ છે, મુશળધાર સાંબેલાધાર વરસાદ વરસવાનો છે, ત્યારે ભૂતકાળમાં આપણે એવા ઘણા બધા કિસ્સાઓ જોયા છે કે જ્યાં કટકી મારેલા રોડ રસ્તા બનાવ્યા હોય કે જ્યાં કરોડો રૂપિયાના બજેટની વાતો કરી દેવામાં આવી હોય કે વડોદરામાં, સુરતમાં, અમદાવાદમાં પ્રી મોન્સૂનની કામગીરી માટે એ કહેવાય કે વીએમસી હોય, એએમસી હોય કે પછી એસએમસી જ કેમ ના હોય, એમને આટલા કરોડના બજેટની ફાળવણી કરી દીધી છે પ્રી મોન્સૂનની કામગીરી માટે. અને જેવું એક જ ઝાપટું આવે વરસાદનું એટલે એ કરોડો રૂપિયાના બજેટ ફળવાયા હોય એ ખબર નહીં એ પૈસા ક્યાં જતા રહે છે અને આખરે કટકી કઈ જગ્યાએ થાય છે, એટલે એ સ્થાનિકોને રોડ રસ્તા નથી મળતા, મોટે મોટા ભુવાઓ રસ્તામાં જોવા મળે છે. અને પછી એએમસીના ડમ્પરો પર બેસીને એ જે મંત્રીઓ હોય ખાલી તાગ મેળવવા આવે એટલે એએમસી હોય, વીએમસી હોય કે પછી એસએમસી જ કેમ ના હોય, એમના ડમ્પર પર બેસીને ખાલી નીચે નીચેથી જે તગાર છે એ મેળવી લેશે કે ભાઈ શું થઈ રહ્યું છે. પણ એમને એ નથી ખબર કે અંદર જઈએ તો ખબર પડે કે સ્થાનિકો કેવી રીતે રહે છે. ભૂતકાળમાં આપણે વડોદરાના જે વિડીયો છે જોયા છે, વડોદરાની જે સ્થિતિ થઈ હતી એ સ્થિતિ અત્યારે હજી તો સામાન્ય વરસાદ વરસી રહ્યો છે ને એ સ્થિતિ અત્યારે સુરતમાં જોવા મળી રહી છે કે જ્યાં ગાડીઓ પાર્કિંગ કરી છે તે ગાડી દેખાતી નથી, બાઇકો તો સાવ તણાઈ જ ગયા છે, ગાડી તણાઈ ગઈ છે, એટલો સાંબેલાધાર વરસાદ છે. અને એસએમસી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે કરોડો રૂપિયાનું બજેટ ફાળવી દેવામાં આવ્યું છે પ્રી મોન્સૂનની કામગીરીમાં. હવે દ્રશ્યો આપ Live24 ન્યૂઝની સ્ક્રીન પર જોઈ શકો છો. અલગ અલગ જિલ્લાઓની વાત કરવી છે કે ત્યાં કેવા પ્રકારનો માહોલ છે અને આખરે કટકી ક્યાં થાય છે, કોણ લઈ જાય છે અને કોના હિસ્સામાં કેટલા પૈસા આવે છે એ ગણતરી જો કરવામાં આવે તો રોડ રસ્તામાં એ સિમેન્ટ, એ કપચી, એ માટી, એ કાંકરા લાવવામાં પૈસા નથી વપરાયા, પરંતુ એમનું ગ્રાઉન્ડ ફ્લોરથી first floor, second floor, third floor ઘર કેવી રીતે બને ત્યાં બધા પૈસા ગયા છે. ખેર એ તો દરેક વખતે પરંપરા છે, થતું આવે છે, પરંતુ એમાં જે લોકો હેરાન થાય છે એની અહીંયા વાત કરવી છે. સૌથી પહેલા અમદાવાદની વાત કરવી છે કે અમદાવાદની પરિસ્થિતિ કેવી છે. અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદમાં ગઈકાલે રાત્રે સાંજે 7 વાગ્યાથી રાત્રિના 10 વાગ્યા સુધીમાં મેઘ મહેર થયું છે. મેઘ કહેર કહેવાય, મેઘ તાંડવ કહેવાય, સાંબેલાધાર વરસાદ કહીએ તો પણ નવાઈની વાત નથી, કારણ કે અઢળક વરસાદ ત્યાં વરસી ગયો છે. 3 કલાકમાં 3 થી 4 ઇંચ વરસાદ તંત્રની પોલ છતી કરી છે, તંત્રની પોલ ખોલી છે, જેમાં પૂર્વ અમદાવાદ આખું પાણીમાં ગરકાવ થયું છે. હવે સવાલ છે કે ક્યાં ગયા એ કરોડો રૂપિયાના બજેટ જે તમે ફાળવ્યા હતા? અનેક વિસ્તારોમાં પાણી ભરાતા વાહનો તણાયા છે, ડૂબવા અને બંધ પડવા જેવી સમસ્યાઓ થતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તંત્ર દ્વારા ખારીકટ કેનાલમાં અધૂરું કામ અને પ્રી મોન્સૂનની કહેવા જોગી કામગીરીને લીધે લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. નિકોલ, નરોડા, ઓઢવ, ઠક્કરનગર, બાપુનગર, સીટીએમ, જશોદાનગર, ઈસનપુર સહિતના પૂર્વ અમદાવાદના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. તમને કહી દઈએ, મણિનગરમાં 5 ઇંચ જેટલો વરસાદ ચકોડિયામાં 4 ઇંચ જેટલો વરસાદ, ઓઢવમાં 4.5 ઇંચ જેટલો વરસાદ, નરોડામાં 3.5 ઇંચ જેટલો વરસાદ, વિરાટનગરમાં 3 ઇંચ વરસાદ, નિકોલમાં 3 ઇંચ વરસાદ વરસ્યો છે. અને વરસાદ બાદ અનેક વિસ્તારોમાં પાણી ભરાતા જે જીવન નિર્વાહની જે વસ્તુઓ છે એ પણ પાણીમાં તણાઈ છે અને જનજીવન ખોરવાયું છે. એટલે ક્યાંક ને ક્યાંક પ્રી મોન્સૂનની કામગીરીમાં એએમસીએ નિષ્ફળ ગયું છે. એ આજની વાત નથી, એ ભૂતકાળમાં ઘણી વખત નિષ્ફળ ગયું છે અને ભવિષ્યમાં નિષ્ફળ જાય તો નવાઈની વાત નથી. હાટકેશ્વરમાં પણ બહુ બધો વરસાદ છે, વસ્ત્રાલમાં, જશોદાનગરમાં ઘણો બધો વરસાદ છે. અને હા, હું ગઈકાલે 7 વાગ્યે સાંજે પડ્યો છે અને 10 વાગ્યા સુધી જે વરસાદ પડ્યો છે એની વાત કરી રહી છું. વાત કરવી છે સુરતની. સુરતમાં પણ કતારગામના તમે દ્રશ્યો જોઈ લો કે ત્યાં કેટલો બધો વરસાદ પડ્યો છે. એમાં પણ એસએમસીની જે પોલ છે છતી થઈ છે. એસએમસીએ કરોડો રૂપિયાના બજેટની વાતો તો કરી દીધી, પરંતુ એ બજેટ ગયું ક્યાં, ક્યાં ખવાઈ ગયું, ક્યાં કટકી મરાઈ ગઈ, ક્યાં કોઈના ઘર ભરાઈ ગયા. ઘર ભરાયા ખરા પણ ત્યાં ખાડા ના ભરાયા અને જેવી જ બસો જાય છે જે ખાડા છે, જે રસ્તાઓ છે એમ ઢળી જાય છે. અને જે બસો છે, સ્કૂલ ભરેલી બસ, સ્કૂલના છોકરાઓની ભરેલી બસો હોય કે અન્યથા બીજી કોઈ જ વસ્તુ કેમ નથી, પડી જાય છે. અને જ્યારે મેં આગળ કીધું કે જે ખાડો ખોદે તે પડે અને પછી તાગ મેળવવા નીકળે, એટલે એ જ એએમસીની, બીએમસીની કે પછી એસએમસીની એ જ મહાનગરપાલિકાઓની જે ગાડીઓ છે એ ધબાધબ ધબાધબ એ ખાડાઓમાં પડે છે. એટલે એમને જે કર્યું છે એમને જ ભોગવવાનો વારો અંતે તો આવી જાય છે. સુરતમાં પણ હાલત ખૂબ જ કપરી છે, લોકોનું જીવન જીવવું મુશ્કેલ થઈ ગયું છે, જીવન નિર્વાહની જે વસ્તુઓ છે પાણીમાં તણાઈ ગઈ છે. એના સિવાય વાત કરવી છે વડોદરાની કે વડોદરામાં પણ સાંબેલાધાર વરસાદ વરસ્યો છે. વડોદરામાં તો એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે કે મેયરને પૂછવામાં આવ્યું છે કે બેન, હવે વિશ્વામૈત્રીમાં પાણી સંગ્રહ થાય એવી કેપેસિટી વિશ્વામૈત્રીમાં છે? એટલે મેયર તો કંઈ જવાબ આપતા નથી, ચુપ્પી સાધીને બેઠા છે. અને પછી લોકો એમ કહે છે કે બેન, તમે ના કરી શકતા હોય તો એમ કરો, મેયરના પદ ઉપરથી તમે રાજીનામું આપી દો. છતાં પણ બેન કંઈ બોલવા તૈયાર નથી. એ ચિત્રો આપણે પાછળના ઘણા સમયથી જોતા આવ્યા છીએ. તાપીની વાત કરવી છે, તાપીના સોનગઢ તાલુકામાં આવેલા ડોસવાડા ડેમ ઓવરફ્લો થયો છે. ક્યાંક ખુશી છે તો ક્યાંક ગમનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. ડોસવાડા વિયર ડેમ સિઝનના પ્રથમવારમાં ઓવરફ્લો થતા નયનરમ્ય જે દ્રશ્યો છે જોવા મળ્યા છે. મીઢોળા નદી પર બનાવેલ ગાયકવાડી સમયનો ઐતિહાસિક ડેમ જે ઓવરફ્લો થયો છે, ડેમ ઓવરફ્લો થતા નીચેના 12 જેટલા ગામોને, નીચેવાળા જે વિસ્તારો છે, જે ગામો છે તેમને સાવચેતીના ભાગરૂપે એલર્ટ રહેવાનું કહેવામાં આવ્યું છે. હાલ ડોસવાડા ડેમની નીચે પૂર્ણ સપાટીથી ઉપર વહેતા મીઢોળા નદીમાં પાણીની ભરપૂર આવક જોવા મળી છે. ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. મહીસાગરની વાત કરીએ તો મહીસાગર જિલ્લામાં મેઘરજમાં કહેવાય કે સાંબેલાધાર વરસાદ છે અને વરસાદને કારણે ક્યાંક લોકોમાં ખુશી છે, ક્યાંક ગમ છે, ક્યાંક ખેડૂતોમાં ખુશી છે, ક્યાંક ગમ છે, કારણ કે અમુકના ઊભા જે પાકો છે પાણીમાં વહી ગયા છે, તો અમુકની જે વરસાદી સિઝનમાં પહેલા પહેલા જે પાક લેવાનો છે અમુક લોકોએ લઈ લીધો છે, એટલા માટે એમના અંદર ક્યાંક ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. વાત મહીસાગર જિલ્લામાં મેઘરજની ધમાકેદાર એન્ટ્રી. જિલ્લાના અનેક તાલુકામાં મેઘમહેર જોવા મળ્યું છે. લુણાવાડા તાલુકામાં 4 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. સંતરામપુર તાલુકામાં 3 ઇંચ જેટલો વરસાદ છે. કડાણા તાલુકામાં 2 ઇંચ જેટલો વરસાદ, બાલાસિનોરમાં 2 ઇંચ જેટલો, વીરપુર તાલુકામાં 2 ઇંચ, ખાનપુર તાલુકામાં 1.5 ઇંચ એટલે કે 1.5 ઇંચ જેટલો વરસાદ છે. વરસાદ વરસતા ધરતીપુત્રોમાં હરખની હેલી જોવા મળી છે. એટલે અત્યારે આ જે વિસ્તારો છે એમાં સાંબેલાધાર વરસાદની એન્ટ્રી થઈ ચૂકી છે અને હવે જોવાનું રહેશે, કારણ કે યે અભી શુરુઆત હૈ, પિક્ચર અભી બાકી હૈ. આ ખાલી ક્લાઇમેક્સ છે, પિક્ચર બાકી છે. હજી જોઈશું કોની કેટલી પોલો ખુલે છે અને કોણ એ ભૂવામાં પડે છે, કયા કયા લોકોના મોત થાય છે. કારણ કે આવા દિવસોમાં ઘણા ખરા જે પુલ હોય છે ધરાશાયી થતા હોય છે, પુલ ઉપર જે લોકો જતા હોય છે એમના પણ કમકમાટી ભર્યા પુલના નીચે દબાઈ જતા મોત થતા હોય છે. એટલે હવે આ દ્રશ્યો આપણે ભવિષ્યમાં જોવા માટે તૈયાર રહેવું પડશે, કારણ કે આ તંત્ર સુધરવાનું નથી. એટલે આપણે સાવચેતી રાખવાની એ છે કે આપણે એવી જગ્યાએ ના જઈએ જે આપણને એવું લાગતું હોય કે આ કામ કાચું છે, એ જગ્યાએ આપણે ન જવું જોઈએ. એ સાવચેતી અને સાવધાન આપણે રહેવું પડશે. બાકી તંત્ર તો નઠોર છે, તંત્રને કોઈ જાતનો ફરક નથી પડવાનો. તંત્ર એમ છે કે ભાઈ કયા કરશે ને કીધા કરશે, એક બેના જીવ જશે તો તંત્રને ફરક નહીં પડે, પણ જે ગુમાવશે એને ફરક પડશે. એટલે સાવચેતી રાખવાની આપણે જરૂર છે. આપણને જ્યાં લાગે કે અહીંયા કાચું કામ છે આપણે ત્યાં નહીં જવાનું. આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે મને અવશ્યપણે જણાવજો. અને આપે હજી સુધી Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો હમણાં સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.